બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. મેઘરાજા આવો ને તમે વેલા, તમને વંદન કરું છું કોટી કોટી. મેઘરાજા આવો ને તમે વેલા, તમને વંદન કરું છું કોટી કોટી. મૂંગા જીવોને કરુણાને જાણી, માતા ધરતી માગે છે હવે પાણી. મૂંગા જીવોને કરુણાને જાણી, માતા ધરતી માગે છે હવે પાણી. અમે ધરતીના બાળ, તમે જીવનના આધાર. અમે ધરતીના બાળ, તમે જીવનના આધાર. તમ વિના બધું છે ધૂળધાણી, માતા ધરતી માગે છે હવે પાણી. તમ વિના બધું રે ધૂળધાણી, માતા ધરતી માગે છે હવે પાણી. મેઘરાજા કરો ને મહેરબાની, માતા ધરતી માગે છે હવે પાણી. ચારે કોર પડે છે ગરમી, જીવો કરે છે પોકાર. ચારે કોર પડે છે ગરમી, જીવો કરે છે પોકાર. નથી વાત તમથી આય જાણી, માતા ધરતી માગે છે હવે પાણી. નથી વાત આ તમથી અજાણી, માતા ધરતી માગે છે હવે પાણી. મેઘરાજા કરો ને મહેરબાની, માતા ધરતી માગે છે હવે પાણી. કરો વર્ષાની ધારા, સુખી થાશે રે સંસાર. કરો વર્ષાની ધારા, સુખી થાશે રે સંસાર. લેજો અંતરની વેદનાને જાણી, માતા ધરતી માગે છે હવે પાણી. લેજો અંતરની વેદનાને જાણી, માતા ધરતી માગે છે હવે પાણી. મેઘરાજા કરો ને મહેરબાની, માતા ધરતી માગે છે હવે પાણી. મૂંગા જીવોને કરુણાને જાણી, માતા ધરતી માગે છે હવે પાણી. મૂંગા જીવોને કરુણાને જાણી, માતા ધરતી માગે છે હવે પાણી. યુગે ખેતર માયન વધે થાશે લીલું સમ. યુગે ખેતર માયન બધે થાશે લીલું સમ.
એવા સંતો રે અંતરની વાણી, માતા ધરતી માગે છે હવે પાણી. એવા સંતોના અંતરની વાણી, માતા ધરતી માગે છે હવે પાણી. મેઘરાજા કરો ને મહેરબાની, માતા ધરતી માગે છે હવે પાણી. મેઘરાજા આવો ને તમે વહેલા, તમને વંદન કરું છું કોટી કોટી. બોલે દ્વારકાધીશ કી.